આ વચના ભક્ત ચિંતામણી શિક્ષાપત્રી અને શ્રીમદ સત્સંગી હોય તો યોગ્ય છે અન્યથા ક્યાંક કરવા યોગ્ય છે કેમ કે ભળતી વાતોનો કોઈ અર્થ છે નહીં મને ઘણા ઘણી રીતે ઘણી બધી રીતે તાવવા દબાવવા ફલાણું કર્યું ઢીકણું કર્યું મને કે તમે આના દ્રોહી ગણાશો આના દ્રોહી ગણાશો મેં કીધું ભાઈ મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ છે એ મને જે કહી ગયા એ ફૂલ એન્ડ ફાઈનલ બાકી મને તમારી જેવી વાતમાં કોઈ રસ છે નહીં સ્વામિનારાયણે કીધેલું હોય બતાવો તો એ વાત છે શિક્ષા પત્ર ફૂલ એન્ડ ફાઈનલ છે એમાં કઈ એક અક્ષર એક ટીપુ એક કોમા એક લીટી પણ ઉમેરી શકવાની સામર્થ્ય આ સંસારના કોઈ જીવમાં નથી અને એ પાછા સર્વોપરીની વાત કરતા હોય અને એને પૂછીએ સ્વામીનારાયણ નારાયણ સ્વામિનારાયણ આ બીજું કોઈ નહીં લે હાલો તમે તો લખો નવી શિક્ષા શ્રીજી મહારાજ કે શ્રી કૃષ્ણ ભગવાન અને એના વારાધિક અવતાર નું યુક્તિ પ્રયુક્તિ કરીને કોઈ ખંડન કરવું નહીં કડક શબ્દોમાં કીધું અને છતાં તમે કરો તો મુબારક છે તમને સ્વામિનારાયણ લેવા આવે ત્યારે કેજો હા પછી સ્ટોરી બનાવો તો વાત જુદી છે પ્રકાશ ને ફલાણું ઢીકણું થાય એમ એટલે વાલા ભક્તજનો કલ્પિત કલ્પિત હોય છે અને કલ્પિત છે ને એ આંકડાના તુળની જેમ ઉડી જતું હોય છે કપૂરની જેમ ઉડી જતું હોય છે સત્ય સનાતન છે ને સત્ય ટકવાનું છે આ પૃથ્વી સૂર્ય ચંદ્ર રહેશે ને ત્યાં સુધી મૌળ સ્વામીનારાયણ સંપ્રદાય વડતા લક્ષ્મીનારાયણ દેવ ગાંધી એની ધજા ફરક રહેશે